પચ્ચીસ ડિસેમ્બર ભૂતપૂર્વ પ્રધાનમંત્રી સ્વર્ગસ્થ અટલ બિહારી વાજપેયીના જન્મદિવસે ભુજ ખાતે કવિ સંમેલન સાથે શ્રી બાજપેયીને શ્રદ્ધાંજલિ સાથે સાંસદ ખેલ મહોત્સવનું સમાપન યોજાશે છવ્વીસ ડિસેમ્બરના વીર બાળ દિવસ નિમિત્તે ગુરુ ગોવિંદસિંહના શહાદત વહોરનાર બે સંતાનોને શ્રદ્ધાંજલિ સાથે લખપત ગુરુદ્વારાથી છેક આદિપુર સુધી યાત્રા યોજાશે કચ્છ મોરબીના સાંસદ શ્રી વિનોદ ચાવડાએ સમગ્ર કાર્યક્રમની પત્રકાર પરિષદમાં વિગતો આપી હતી આવતીકાલે પચ્ચીસમી ડિસેમ્બર ભૂતપૂર્વ વડાપ્રધાન સ્વર્ગસ્થ અટલ બિહારી વાજપેયીનો જન્મદિવસ હોય આ પ્રસંગે રાષ્ટ્રીય કક્ષાએ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું છે જેના ભાગરૂપ કચ્છ જિલ્લામાં ભુજ ખાતે હમીરસર તળાવના કિનારે સાંજે કવિ સંમેલન યોજાશે જેમાં રાષ્ટ્રીય કક્ષાના કવિઓ ઉપરાંત સ્થાનિક કવિઓ ભાગ લેશે કવિ સંમેલન દ્વારા કવિ હૃદય શ્રી અટલ બિહારી વાજપેયીને શ્રદ્ધાંજલિ સાથે આ કાર્યક્રમમાં શહેરીજનો સહિત કચ્છની જનતાને ઉપસ્થિત રહેવા આમંત્રિત કરાયા છે કચ્છ મોરબીના સાંસદ શ્રી વિનોદ ચાવડાએ વિગતો આપતા જણાવ્યું હતું કે આવતીકાલે સાંજે મહાન રાષ્ટ્રના દ્રષ્ટા એવા ભૂતપૂર્વ વડાપ્રધાન સ્વર્ગસ્થ અટલ બિહારી વાજપેયીનો જન્મદિવસ છે જે અનુસંધાને સાંજે ભુજના હમીરસર તળાવના કાંઠે કવિ સંમેલનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં રાષ્ટ્રીય કક્ષાના ત્રણ કવિઓ ઉપરાંત સ્થાનિક કવિઓ ઉપસ્થિત રહેશે સ્વર્ગસ્થ અટલ બિહારી વાજપેયી કવિ હૃદય હતા તેમને કવિ સંમેલન દ્વારા યાદ કરીને શ્રદ્ધાંજલિ અપાશે આ સાથે જ સાંસદ ખેલ મહોત્સવ અંગે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી પચ્ચીસમી તારીખે સવારે અગિયાર કલાકે વર્ચ્યુઅલ સંબોધન કરશે એ માટેનું કાર્યક્રમ માધાપર ખાતે રાખવામાં આવેલ છે અને એ સાથે જિલ્લામાં ચાલી રહેલ સાંસદ ખેલ મહોત્સવની પૂર્ણાહુતિ કરાશે આ ઉપરાંત જિલ્લામાંથી ટીબીના રોગની નાબૂદી માટે થયેલ પ્રયત્નો અંગે પણ ટીબીના સો જેટલા દર્દીઓને કીટ અર્પણ કરાશે તેમણે વધુ વિગતો આપતા જણાવ્યું હતું કે છવ્વીસ તારીખ એટલે ગુરુ ગોવિંદસિંહના બે સંતાનોની શહાદતને અનુલક્ષીને ઉજવાતા વીર બાળ દિવસને ધ્યાનમાં રાખી લખપતના ગુરુદ્વારાથી એક યાત્રાનું આયોજન કરાયું છે જે લખપતથી દયાપર રવાપર નખત્રાણા માનકુવા સુખપર ભુજ પહોંચશે જ્યાં ભુજમાં ગુરુદ્વારા ખાતે કાર્યક્રમ યોજાશે ત્યાંથી કુકમાં રતનાલ અંજાર થઈ આદિપુર પહોંચશે અને આદિપુર ખાતે ગુરુદ્વારા ખાતે આયોજિત કાર્યક્રમમાં આ યાત્રાની પૂર્ણાહુતિ થશે આ બંને કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાનું આમંત્રણ આપતા તેમણે સંપૂર્ણ વિગતો આપતા જણાવ્યું હતું કે જેમ પચીસમી તારીખે અને છવ્વીસમી તારીખે આગામી દિવસોમાં ભારતીય દ્વારા રાષ્ટ્રીય નેતૃત્વ પ્રદેશ સરકાર અને કેન્દ્ર સરકારના માધ્યમથી જે કાર્યક્રમો થવાના છે જેની વાત આદરણીય દેવજીભાઈએ કરી અને પચીસમી તારીખે દેશના પૂર્વ શ્રી અને ભારત રત્ન અટલ બિહારી અટલ બિહારી વાજપેયીજી જ્યારે જન્મ દિવસ છે એ જન્મ જયંતિની ઉજવણી સમગ્ર દેશની અંદર સૌ લોકો કરી રહ્યા છે સુશાસન દિવસ તરીકે પણ આપણે ઉજવણી કરીએ છીએ સેવાના અનેક કાર્યો થશે અને એના વિશેષ જે છે કે અલગ અલગ પ્રકારના કાર્યક્રમોની જાણ દિવજીભાઈએ કરી આખા દિવસના કાર્યક્રમો ચાલશે પણ એક વિશેષ કારણ કે અટલ બિહારી વાજપેયી એક કવિ રજે હતા અને એમની યાદમાં દર વર્ષે અમે લોકો જે છે કે કવિ અહીંયા કરીએ છીએ અને પહેલી વખત અમિતસરના કાંઠે પચીસમી તારીખે સાંજે સાડા સાત વાગ્યે રાષ્ટ્રીય કવિ એક દેશના એવા ત્રણ નામચીન આપણા શશિકાંત યાદવ કવિત્રી કવિતા તિવારી અને હિમાંશુ ભવન અને સાથે આપણા સ્થાનિક કવિઓ જે પ્રબુ ગઢવી મદન જ કવિઓ સાથે મળી કરીને એક કવિ સંમેલનનું ભવ્ય આયોજન કર્યું છે ત્યારે તમારા માધ્યમથી અને કચ્છની જનતાને અપીલ કરું છું કે આપણે બધા આ કાર્યક્રમની અંદર પણ પચીસમી તારીખે સાંજે અમૃતસરના કાંઠે આપણે બધા જોડાઈએ આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જેમણે સાંસદોને અપીલ કરી હતી કે સાંસદ ખેલ મહોત્સવ કચ્છની અંદર છેલ્લા અઢી ત્રણ મહિનાથી સાંસદ ખેલ મોત્સવ ચાલી રહ્યો છે અને એકત્રીસ જેટલી ગ્રામીણ કચ્છની રમતો આઉટેર ઇન્ડોર ક્રિકેટ વોલીબોલ આમ અલગ અલગ ઘણી બધી જે રમતો આપણે રમાડી અને એનું સમાપન એ પચીસમી તારીખે છે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અગિયાર વાગે એ વર્ચ્યુઅલી સંબોધન કરશે અને માધા પર જે છે કે એમએસવી સ્કૂલની અંદર આ સમાપનનો કાર્યક્રમ અમે રાખ્યો છે

આપણે કાર્યક્રમ કરતા હોઈએ હવે કચ્છની અંદર બે થી પચીસ પચીસો માત્ર ટીબી દર્દીઓ અત્યારે જે છે કે આપણને જોવા મળે છે એટલે ખૂબ જ ટીબી મુક્ત બનવા જઈ રહ્યું છે એમાં પણ એનો ગ્રાફ ખૂબ ઓછો છે એવા સો લોકોને આપણે જે ટોકન શરૂ છે તે દિવસે કીટ આપશું અને બાકી રહેતા લોકોને એક વર્ષની અંદર કચ્છ સંપૂર્ણ ટીબી મુક્ત થાય એ સરકારની સાથે ટીબી હોસ્પિટલની સાથે મળીને આપણે પ્રયાસ કરી રહ્યા છીએ છવ્વીસમી તારીખનો કાર્યક્રમ આખા કચ્છની અંદર જેમ દેવજીભાઈએ કીધું કે આપણા જે છે કે બંને વીર બાર દિવસ તરીકે તેના નામથી આપણે તે દિવસ ઉજવીએ છીએ સાહેબ જાદા જોરાવરસિંહજી અને બાબા ફતેહસિંહજી ગુરુ ગોવિંદસિંહના બંને દીકરા જેમની શાહદત એમની જેમને પોતાના પ્રાણોની આહુતિ આપી ધર્મ સંસ્કૃતિ માટે અને આવા બંને આ બાળની આ બાળ દિવસની યાદમાં આ બંનેને યાદ કરશું એમને પુષ્પાંજલિ કરશું પછીની અંદર બાર જેટલા ગુરુદ્વારા છે એમાં દરેક જગ્યાએ અમારા સંગઠનના માધ્યમથી ડેજીભાઈના નેતૃત્વમાં કાર્યક્રમ થશે ત્યાં ભજન કીર્તન પુષ્પાંજલિ અને ભોજન સાથેના બધાને સાથે રાખી કરીને અલગ અલગ પ્રકારે કાર્યક્રમો બંને સાહેબજાદોની યાદમાં થશે અને એક અલગ પ્રકારનો કાર્યક્રમ જે છે કે અમે લખપત ગુરુદ્વારાથી સ્મૃતિ યાત્રા એમની યાદમાં કાઢશું અને વચ્ચે વચ્ચે રૂટ જે લીધા છે દયા પર એના પર નખત્રાણા દેસલ પર માનુકુઆ પછી સુખપર અને ભુજની અંદર જે છે કે ભુજની એક શાળાની અંદર પણ કાર્યક્રમ થશે પછી ગુરુદ્વારાની અંદર પણ જશું ભજન કીર્તન અને ત્યારથી પછી કુપમા રત્નાલ અને અંજાર અને સમાપન અમે આદિપુરના ગુરુદ્વારામાં પંદર થી વીસ હજાર વિદ્યાર્થીઓ આમાં જોડાશે પ્રત્યક્ષ રીતે અને બધા જે જે શાળામાં જશું ત્યાં અલગ અલગ પ્રકારની નિબંધ ચિત્ર સ્પર્ધા થશે અને એમને યાદ કરશું જેના નંબર આવશે એને પ્રોત્સાહિત પણ અમે એટલે કે આખા દિવસનો જે છે બસો કિલોમીટરની યાત્રાનો આખો રૂટ અમારો તૈયાર થયો છે તો બંને સાહેબોની યાદમાં એક આ પ્રકારનો એક અનેરો કાર્યક્રમ પણ ભારતીય જનતા પાર્ટી અને મારા આખી ટીમ દ્વારા સાથે મળીને

મારા અઢારસો ને અડતાલીસ જે કચ્છના છે બધી જગ્યાએ એમને જીવન કૌલને યાદ રાખીને એમને પુષ્પાંજલિનો કાર્યક્રમ કરવામાં આવશે એવી રીતે આજે સાંજે એમને જ્યાં પ્રતિમા હોય છે અહીંયા દીપોત્સવનું આયોજન કરીને આવતીકાલે સવારે એમને પુષ્પાંજલિ અર્પણ કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો દ્વારા સમગ્ર જિલ્લામાં થવાનું છે માધાપર મધ્યે એ એક અટલનું વર્ણન અટલ બગીચાનું એ કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવીયાજી ની ઉપસ્થિતિમાં એમના કાર્યક્રમો દ્વારા થવાનું છે એમાં અટલજીની કચ્છની મંડળ સૌથી મોટી પ્રતિમા એનું પણ અનાવરણ થવાનું છે અને આ પ્રકારે બીજા અલગ અલગ કાર્યક્રમો જે અમારા લોકસભા પરિવાર દ્વારા ટીબી મુક્ત કચ્છ માટેનું જે અભિયાન ચાલ્યું છે એ અંતર્ગત આ દિવસે સો એવા ટીબીના દર્દીઓને એ કીટ આપવાનો પણ એક કાર્યક્રમ થવાનું છે પાર્ટી દ્વારા એ અટલજીના જીવનને લઈને પ્રદર્શનનું આયોજન સાત દિવસ માટેનું એક પણ આયોજન થવાનું છે અલગ અલગ કાર્યક્રમો અને છવ્વીસ તારીખે આખા દેશમાં વીર બાળ દિવસ તરીકે આપણે બધા ધ્યાન ધ્યાનમાં છે આપણે ગુલામીના કાળમાં એ આક્રમણના સમયે આ દેશના ગુરુ ગોવિંદસિંહના બે વીર પુત્રો એ જોરાવરસિંહ અને બાબા ફતેહસિંહ એમનું જે શહાદત થઈ એમના ઉપર દબાણ કરીને આ સાત વર્ષ ને નવ વર્ષના બાળકને પોતાનો ધર્મ છોડવાની એ ક્રૂર એ બાદશાહે જ્યારે વાત કરી ત્યારે એમણે પોતાનો ધર્મ ન છોડીને એ શહાદ માટે પસંદ કર્યું અને વીર બાળકો એને ઉભે ઉભા દિવાલમાં ચડી દેવામાં આવ્યા અને પોતાની શહાદત આપી સાચા અર્થમાં દેશ માટે કોઈ બાળકો પ્રેરણા લઈ શકે તો આ વીર બાળકો થી લઈ શકે અને આવતી પેઢી એ બાળકોમાંથી એના જીવનમાંથી પ્રેરણા લઈને એ ધર્મ માટે સમાજ માટે દેશ માટે પોતાની કુરબાની આપી શકે એ પ્રેરણાદાયી આ મહાપુરુષોને યાદ કરવાનું આ દિવસ એટલે છવ્વીસ તારીખના બીડ બાળ દિવસની તે અલગ અલગ કાર્યક્રમો થવાના છે જિલ્લાના મારે બાર ગુરદ્વારાઓ એ ગુરદ્વારાઓમાં કાર્યક્રમ થઈ અને આ બીડ બાળકોને એની જે શહીદી છે એમને સાચા અર્થમાં નમન કરવાનું શ્રદ્ધાશ્રમને પડવાનું અર્પણ કરવાનું કાર્યક્રમ એ સમગ્ર જિલ્લામાં થવાનું છે અમારા

ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોડ ભારતના વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરશે અને બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી ભારતના જનરલ બિપિન રાવતના અકાળી મૃત્યુ ભારતના જનરલ બિપિન રાવતની મુસાફરીની શરૂઆત બુધવારના અશુભ દિવસે રાહુકાળમાં થઈ જેનું પરિણામ ભયંકર અશુભ આવ્યું બિપિન રાવતનું અકસ્માતથી બાર જણા સાથે અકાળી મૃત્યુ થયું ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું અકાળી મૃત્યુ અમદાવાદમાં ગુરુવારે બપોરે રાહુકાળમાં મુસાફરીની શરૂઆત થઈ વિમાનમાં મુસાફરીમાં ત્રણસોથી વધારે લોકો સાથે વિમાનમાં અકસ્માતમાં વિજય રૂપાણીનું અકાળી મૃત્યુ થયું બુધવાર શનિવારના અશુભ દિવસે રાહુકાળમાં શુભ કાર્યની શરૂઆત ન કરવી ભારતના આઠ વડાપ્રધાનોની ભવિષ્યવાણી કરનાર જ્યોતિષીની સાચી સલાહ અશુભ સમયે રાહુકાળથી બચો મુહૂર્તકાળ પંચાંગ ઘરે બેઠા મંગાવો સંપર્ક કરો જ્યોતિષી શંકર ગોર ટીના હાઉસ ભુજ કચ્છ મોબાઈલ નંબર નવ્વાણું શૂન્ય છન્નું શૂન્ય બે નવ બે આઠ મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ગર્વપરાશના તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કૂકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એટ સેવન ઝીરો સેવન વન થ્રી ઝીરો ડબલ ટુ ડબલ સિક્સ સેવન ફોર 7625 સિક્સ ટુ 99308 64095 જોગડે ડબલ નાઇન થ્રી ઝીરો એટ સિક્સ ફોર ઝીરો નાઇન વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન 18 ગોડીજી બિલ્ડિંગ તાંબાકાટા પાયગુની કાલબા દેવી રોડ મુંબઈ ફોર ડબલ ઝીરો થ્રી મહારાષ્ટ્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લહેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એક માત્ર શ્રી પ્રથમ સારીઝેન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ બ્રાઈડલ ચણિયાચોળી સાઇડર ચણિયાચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ પાલકે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન નાઇન ઝીરો તો તમે રાહકોની જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો